મેષ, સાતમી બાર જાન્યુઆરી વાસ્તવિક તોફાન શરૂ થાય છે. મેષ, આ કોઈ સામાન્ય સમય નથી. સાતમી બાર જાન્યુઆરી વચ્ચે જે પરિવર્તન થવાનું છે તે ફક્ત નાની ઘટનાઓ સુધી મર્યાદિત રહેશે નહીં. આ તે ક્ષણ છે જ્યારે તમારા જીવનની જૂની નિંદ્રા હચમચી જશે. છેલ્લા આઠથી દસ વર્ષના થાક, અધૂરા કામ અને દબાયેલા સપનાના સ્તરો અચાનક હચમચી જશે. આ પહેલા પરિવર્તનમાં તમને વારંવાર તમારું મન બેચેન લાગશે, નિર્ણયો લેવા મુશ્કેલ લાગશે અને તમારામાં એક વિચિત્ર બેચેની ગુંજશે. પરંતુ આ ચેતવણી તમને જગાડવા માટે છે, ડરાવવા માટે નહીં. હવે તે સમય છે જ્યારે તમે તમે તમારી જાતને પૂછશો, શું તમે હંમેશા જેવા છો તેવા જ રહેવા માંગો છો કે પછી તમે જે નવા શક્તિશાળી અને સ્વતંત્ર બનવા માટે જન્મ્યા છો તેને સ્વીકારવા માંગો છો? નાના સંકેતો, મૌન, અચાનક તક કે કોઈની નજરમાં છુપાયેલો સંદેશ તમને માર્ગદર્શન આપશે. આ પરિવર્તન ફક્ત વાસ્તવિકતા વિશે નથી, આ એક એવી ક્ષણ છે જે તમારા આંતરિક વિશ્વને હચમચાવી નાખશે, તમારા જૂના ડરને તોડી નાખશે અને તમારા મારા જીવનનો માર્ગ બદલી નાખશે. હવે તમારું ભાગ્ય ઝડપી ગતિએ ખુલી રહ્યું છે અને પહેલો પ્રકરણ ફક્ત શરૂઆત છે, એક પ્રકરણ જે મેષ રાશિના બોલ્ડ અને અવિશ્વસનીય નવા પાસાને ઉજાગર કરશે. જન્મ થશે પહેલો બદલાવ, કામ અને કારકિર્દીમાં મોટો વળાંક. મેષ રાશિના લોકો, પહેલો બદલાવ તમારા કામ અને કારકિર્દી સાથે સંબંધિત હશે અને આ પરિવર્તન બહારથી નહીં પણ અંદરથી શરૂ થશે. તમે એ જ કામ કરશો જે તમે અત્યાર સુધી કરતા આવ્યા છો, તમે એ જ જવાબદારીઓ નિભાવશો, પરંતુ હવે તમારું મન તેના પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે નહીં. અંદરથી એક બેચેની ગુંજશે, જાણે આત્મા કહી રહ્યો હોય કે હવે મને વધુ જોઈએ છે. આ અસંતોષ અચાનક નહીં થાય, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દબાયેલું સત્ય ધીમે ધીમે બહાર આવવા લાગશે. તમને ખ્યાલ આવશે કે તમે બીજાઓની અપેક્ષાઓ અનુસાર ઘણો સમય પસાર કર્યો છે, તમે તમારા હૃદયનું સાંભળ્યું નહીં. કેટલાક લોકોને લાગશે કે આ નોકરી કે કામ તેમની ક્ષમતાઓ માટે ખૂબ નાનું છે. કેટલાકને વરિષ્ઠ અધિકારીઓ અથવા સાથીદારો સાથે સંઘર્ષનો અનુભવ થશે, જ્યારે અન્ય લોકોને અચાનક નવી જવાબદારીઓ કે તકો મળશે. આ સમયે તમને નિર્ણાયક પગલાં લેવા માટે મજબૂર કરશે. તમે ડર, મૂંઝવણ અને અનિશ્ચિતતા અનુભવશો, પરંતુ આ ડર તમારી સૌથી મોટી તાકાત બનશે. જો તમે તેને સમજદારીપૂર્વક અપનાવશો તો આગામી પંદર મહિનામાં તમારી ઓળખ, સ્થિતિ અને આત્મસન્માન બધું નવી ઊંચાઈએ પહોંચશે. બીજો ફેરફાર તમારી સંપત્તિ અને સુરક્ષાની ભાવનામાં પરિવર્તન હશે. બીજો ફેરફાર સંપત્તિના સંદર્ભમાં તમારા જીવનમાં પરિવર્તન હશે. તે સુરક્ષા અને આત્મવિશ્વાસ સાથે જોડાયેલ હશે. આ સમય દરમિયાન તમને ખ્યાલ આવશે કે પૈસા ફક્ત જરૂરિયાત જ નથી, પણ શક્તિ અને આત્મવિશ્વાસનો સ્ત્રોત પણ છે. કોઈ જૂનો વ્યવહાર, બાકી ચૂકવણી અથવા એવી તક ઊભી થશે જેને તમે પહેલા ગંભીરતાથી લીધી ન હતી. હવે એ જ પરિસ્થિતિ તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરશે. તમને ડર લાગશે, જો નિર્ણય ખોટો પડે તો શું? પરંતુ તે ભયપા પાછળ એક મોટી તક છુપાયેલી હશે. તમને ખ્યાલ આવશે કે તાજેતરના વર્ષોમાં સુરક્ષાની ઈચ્છાએ તમને નોંધપાત્ર લાભથી બચાવ્યા હતા. હવે સંજોગો તમને જોખમ અને સમજદારીનું સંતુલન રાખવાનું શીખવશે. આ પરિવર્તન ધીમે ધીમે તમારી નાણાકીય વિચારસરણીને આકાર આપશે. તે તમને મજબૂત બનાવશે અને આવનારા મહિનાઓમાં તમે વધુ આત્મનિર્ભર અને સક્ષમ બનશો. ત્રીજો ફેરફાર તમારા વિચાર અને દ્રષ્ટિકોણમાં ઊંડો પરિવર્તન હશે. ત્રીજો ફેરફાર તમારા વિચાર અને દ્રષ્ટિકોણમાં આવશે. તમે નાની નાની બાબતોમાં ફસાવવાનું બંધ કરશો અને મોટા ચિત્રને સમજવાનું શરૂ કરશો. તમે આપમેળે એવા લોકોથી દૂર થઈ જશો જેઓ તમારી ઉર્જાને ને નબળી પાડતા હતા અથવા તમને મૂંઝવણમાં મૂકતા હતા. આ અંતર લડાઈ કે સંઘર્ષ દ્વારા નહીં, પરંતુ સમજણ અને વિચાર દ્વારા આવશે. તમને ખ્યાલ આવશે કે દરેકને જવાબ આપવો જરૂરી નથી. આ માનસિક પરિવર્તન સૌથી ઊંડો હશે, કારણ કે અહીંથી જ તમારા જ્ઞોની દિશા બદલાવવાની શરૂઆત થશે. તમારી વાણીમાં વિરામ આવશે છે, તમારી આંખોમાં આત્મવિશ્વાસ ચમકશે અને લોકો તમારા મૌનને પણ ગંભીરતાથી લેવાનું શરૂ કરશે. આ જ વલણ તમને ભીડથી અલગ પાડશે અને ભવિષ્યમાં તમને માન આપશે. ચોથો ફેરફાર સમાચાર અથવા માહિતીનો આંચકો. ચોથો ફેરફાર તમારા જીવનમાં કેટલીક માહિતી સમાચાર અથવા વાતચીતના રૂપમાં પ્રવેશ કરશે. તે કોઈ મોટી જાહેરાત નહીં હોય, પરંતુ એક નાની વસ્તુ હશે જે તમને તમારા હૃદય સુધી હચમચાવી નાખશે. શરૂઆતમાં તે સામાન્ય લાગશે, પરંતુ થોડી ક્ષણો પછી તમે સમજી શકશો કે આ માહિતી તમારા ભવિષ્યની દિશા બદલવા માટે હતી. આ ફેરફાર પછી તમે તમારી કેટલીક જૂની આદતો ભૂલી જશો. તમે તમારા નિર્ણયો પર ફરીથી વિચાર કરશો અને સમજશો કે સમયસર સુધારા કરવા કેટલા મહત્વપૂર્ણ હતા. આ સમાચાર તમને ડરાવશે નહીં, પરંતુ તે સત્યનો સામનો કરશે અને તે સત્ય તમને આગળ વધવા માટે હિંમત અને સ્પષ્ટતા આપશે. પાંચમો ફેરફાર સંબંધો અને લાગણીઓમાં પ્રામાણિકતા. પાંચમો ફેરફાર તમારા સંબંધો અને લાગણીઓને લગતો હશે. તમે ઢોંગ અને મજબૂરીથી ભરેલા સંબંધોથી કંટાળી ગયા હશો. લાંબા સમયથી મૂંઝવણભર્યો સંબંધ હવે સ્પષ્ટ સ્વરૂપ ધારણ કરશે. તે કાં તો ગાઢ બનશે અથવા કાયમ માટે પાછળ રહી જશે. શરૂઆતમાં તમે ભારે હૃદય અનુભવશો, પરંતુ ધીમે ધીમે તમે સમજી શકશો કે સત્ય એ સૌથી મોટું આશ્વાસન છે. આ પરિવર્તન તમને ભાવનાત્મક રીતે મજબૂત બનાવશે. તમે શીખશો કે દરેકને પકડી રાખવું જરૂરી નથી અને ક્યારેક છોડી દેવું એ આગળ વધવાનો માર્ગ છે. છટકો પરિવર્તન તમારી અંદર છુપાયેલ હિંમત અને આત્મસન્માનને જાગૃત કરશે. અત્યાર સુધી તમે ઘણીવાર પરિસ્થિતિને સમજ્યા પછી મૌન રહ્યા છો. તમે તમારા વિચારોને દબાવી દીધા છે, પરંતુ હવે તે સમયગાળો સમાપ્ત થવાનો છે. અંદરથી એક સ્પષ્ટ અનુભૂતિ થશે કે તમે હવે તેને સહન કરી શકતા નથી. આ પરિવર્તન ગુસ્સા તરીકે નહીં, પરંતુ આત્મસન્માનના અવાજ તરીકે ઉભરી આવશે. તમને ખ્યાલ આવશે કે જ્યારે તમે તમારી જાતને વ્યક્ત કરી શકશો, જો તમે તમારી જાતને માન નહીં આપો તો બીજું કોઈ પણ માનશે નહીં. આ સમય દરમિયાન કેટલીક પરિસ્થિતિઓ ઊભી થશે જ્યાં તમારે તમારા મનની વાત ખુલ્લેઆમ કરવી પડશે, પછી ભલે તે કામના વાતાવરણમાં હોય, કુટુંબમાં હોય કે અંગત સંબંધોમાં હોય. તમે અડધા શબ્દોમાં નહીં બોલો. શરૂઆતમાં સામેની વ્યક્તિ ચોંકી શકે છે, કેટલાક તમને ગેરસમજ પણ કરી શકે છે, પરંતુ આ સત્યતા અને હિંમત ભવિષ્યમાં તમારી સૌથી મોટી તાકાત બનશે. આવનારા મહિનાઓમાં આ હિંમત તમને નેતૃત્વની ભૂમિકાઓમાં પ્રેરિત કરશે, જ્યાં લોકો તમારા શબ્દોનો આદર કરશે. સાતમું પરિવર્તન, લાંબા સમયથી દબાયેલા સત્યનો પ્રકાશ. સાતમું પરિવર્તન તમારા જીવનમાં તે લાંબા સમયથી દબાયેલા સત્યનો પ્રકાશ. તે એવા સત્ય સાથે સંબંધિત હશે જે તમે લાંબા સમયથી અનુભવ્યું છે પણ સ્વીકારી શક્યા નથી. પાંચ કે છ જાન્યુઆરીની આસપાસ અચાનક બનેલી ઘટના, વાતચીત અથવા કોઈનું વર્તન તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરશે. શરૂઆતમાં તમારું મન મૂંઝવણમાં મુકાશે છે, તમારું હૃદય ભારે લાગશે અને એવું લાગશે કે બધું ખોટું થઈ રહ્યું છે, પરંતુ આ તે ક્ષણ છે જ્યારે એક મોટો ભ્રમ તૂટી જશે. જેને તમે મજબૂરી માનતા હતા તે ખરેખર તમારી સૌથી મોટી મૂંઝવણ હતી. આ સત્ય પ્રગટ થતાની સાથે જ તમે હળવાશ અને રાહત અનુભવશો. એવું લાગશે કે જાણે તમારા મન પરથી અચાનક ભારે બોજ હટી ગયો હોય. આ પરિવર્તન તમને શાંતિ લાવશે. તે તમને શીખવશે કે દરેક સત્ય તમને ડરાવવા માટે નથી આવતું, તેના બદલે કેટલાક સત્ય તમને મુક્ત કરવા અને આગળ વધારવા માટે આવે છે. આ સમજ્યા પછી તમે વધુ સ્પષ્ટ રીતે વિચારી શકશો. તમે મુક્તપણે શ્વાસ લેશો અને આપમેળે તમારા માર્ગ પર આગળ વધવાની હિંમત મેળવશો. આઠમો પરિવર્તન આત્મસન્માન અને તમારા મૂલ્યને ઓળખવાનો છે. આઠમો પરિવર્તન તમારા આત્મસન્માન અને તમારા મૂલ્ય સાથે સંબંધિત હશે. આ સમયે તમને અચાનક ખ્યાલ આવશે કે તમે તમારી જાતને ઓછો આંકી રહ્યા છો. ઘણી વખત તમે એવા સમાધાન કર્યા છે જે તમારા હૃદયને ક્યારેય સ્વીકાર્ય ન હોત, ફક્ત એટલા માટે કે પરિસ્થિતિ વધુ ખરાબ ન થાય. પરંતુ હવે અંદરથી અવાજ આવશે, હવે નહીં. આ પરિવર્તન તમને મદદ કરશે. તે તમને બીજાઓની નજરમાં નહીં પણ તમારી પોતાની નજરમાં મહાન બનાવશે. હવે તમે ફક્ત તે જ સ્વીકારશો જે તમને આદર, શાંતિ અને આગળ વધવાની તક આપે છે. કેટલા કેટલાક લોકો તમારા વલણમાં આ ફેરફારથી આશ્ચર્યચકિત થશે. કેટલાક લોકો પોતાને દૂર પણ કરી શકે છે, પરંતુ હવે તમારા માટે કોઈ ફરક પડશે નહીં, કારણ કે આ વખતે તમે તમારી જાત સાથે મજબૂત રીતે ઊભા રહેશો. આ આત્મસન્માન આવનારા મહિનાઓમાં તમારી સૌથી મોટી તાકાત બનશે અને તમને એવા નિર્ણયો લેવાની હિંમત આપશે જે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકે. નવમો પરિવર્તન ભૂતકાળનો સામનો કરવો અને મુક્ત કરવો. નવમો પરિવર્તન ભૂતકાળનો સામનો કરવો અને મુક્ત કરવો તે જોડાયેલ હશે. આ એવો સમય છે જ્યારે જૂની યાદો, જૂના નિર્ણયો અને અધૂરા કામ અચાનક સામે આવી શકે છે. તમે વર્ષોથી તમારા મનના ખૂણામાં જે કંઈ દબાવી રહ્યા છો તો તે હવે પ્રગટ થઈ શકે છે. શરૂઆતમાં આ વળતર તમને મૂંઝવણમાં મૂકી શકે છે, આ બધું શા માટે પાછું આવી રહ્યું છે? પરંતુ આ વળતર વાસ્તવમાં મુક્તિ અને હળવાશનો માર્ગ છે. તમે તમારી જાત સાથે પ્રમાણિક રહેશો. તમે સ્વીકારશો કે કેટલાક નિર્ણયો ખોટા હતા, કેટલીક પરિસ્થિતિઓ તમારા નિયંત્રણની બહાર હતી અને કેટલીક બાબતો હવે છોડી દેવી જોઈએ. આ સ્વીકારતાની સાથે જ તમારું મન હળવું થઈ જશે. આ પરિવર્તન તમને શીખવશે કે ભૂતકાળને પકડી રાખવાથી ભવિષ્યનું નિર્માણ થતું નથી. સમજવું, છોડી દેવું અને આગળ વધવું એ નવી શરૂઆતનો સાચો માર્ગ છે. દસમો ફેરફાર તમારા શરીર, ઊર્જા અને આંતરિક શક વ્યક્તિને લગતો હશે. આ સમય દરમિયાન તમે અચાનક ખૂબ થાક અનુભવી શકો છો અથવા કોઈ દેખીતા કારણ વગર ઉર્જાવાન અનુભવી શકો છો. આ વધઘટ વિચિત્ર લાગી શકે છે, પરંતુ તે વાસ્તવમાં એક સંકેત છે કે તમારું શરીર નોંધપાત્ર ફેરફારોને અનુકૂલન કરી રહ્યું છે. હવે તમે સમજી શકશો કે માત્ર સખત મહેનત જ જરૂરી નથી, પરંતુ સ્વસંભાળ પણ મહત્વપૂર્ણ છે. તમારી ઊંઘ, આહાર અને દિનચર્યાનું ધ્યાન રાખો. આ પરિવર્તન ધીમે ધીમે તમને અંદરથી મજબૂત, સંતુલિત અને સ્થિર બનાવશે. જેમ જેમ તમારી ઊર્જા સંતુલિત થશે તેમ તેમ તમારો આત્મવિશ્વાસ વધશે. આવનારા મહિનાઓમાં આ નવી ઊર્જા તમને સતત આગળ વધવાની શક્તિ આપશે અને તમે પહેલા કરતાં વધુ સક્રિય, સકારાત્મક અને સક્ષમ અનુભવશો. અગિયારમો પરિવર્તન, જૂના બંધ દરવાજાઓનો નવો માર્ગ. અગિયારમો પરિવર્તન તમારા જીવનના એક દરવાજા સાથે સંબંધિત હશે જેને તમે લાંબા સમયથી બંધ માનતા હતા. આ દરવાજો કોઈ સ્થળ કે વ્યક્તિ નથી, પરંતુ એક તક, શક્યતા અથવા વા માર્ગ છે જેના વિશે તમે વિચારવાનું પણ બંધ કરી દીધું હતું. અચાનક કોઈ સંકેત આવશે, કોઈના શબ્દો, કોઈ સંયોગ અથવા કોઈ સંજોગો જે તમને તે જૂના માર્ગ પર પાછા જોવા માટે મજબૂર કરશે. શરૂઆતમાં તમે તમારી જાતને શંકા કરશો, હવે આનો શું અર્થ છે, પરંતુ અંદરનો એક નાનો અવાજ કહેશે છે, આ વખતે વસ્તુઓ અલગ છે. આ અવાજ સાચો હશે. આ પરિવર્તન તમને શીખવશે કે દરેક બંધ દરવાજો કાયમ માટે બંધ થતો નથી. કેટલીક વસ્તુઓ ફક્ત યોગ્ય સમયની રાહ જોએ છે. તમને ખ્યાલ આવશે કે જે તક તમારા માટે પહેલા તૈયાર ન હોતી તે હવે તમારા માટે તૈયાર થવાની રાહ જોઈ રહી હતી. પગલું ભરવા માટે હિંમતની જરૂર પડશે, પરંતુ જલ્દી તમે કરશો, રસ્તો આપમેળે સ્પષ્ટ થઈ જશે. આવનારા મહિનાઓમાં આ નિર્ણય તમારા જીવનનો માર્ગ બદલી શકે છે અને તમને એવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે જ્યાં પહોંચવાની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. બારમો ફેરફાર તમારા નામની ઓળખ અને સામાજિક છબી સાથે સંબંધિત હશે. અત્યાર સુધી તમારી મહેનત ઘણીવાર ધ્યાન બહાર રહી છે અથવા તમને લાગ્યું છે કે લોકો તમારા યોગદાનને ગંભીરતાથી લેતા નથી, પરંતુ આ વખતે વસ્તુઓ બદલાવા લાગશે. અચાનક લોકો તમારી વાત સાંભળવાનું શરૂ કરશે, તેઓ તમારા નિર્ણયો પર ધ્યાન આપશે અને તમારી હાજરી અનુભવશે. આ પરિવર્તન બળજબરી કે ક્રૂરતા દ્વારા નહીં, પરંતુ તે શાંતિથી પણ અસરકારક રીતે આવશે. તમને આશ્ચર્ય થશે કે તમારા શબ્દો વધુ ઉચ્ચારણ વિના કેવી રીતે અસર કરવાનું શરૂ કરે છે. આ એટલા માટે હશે કારણ કે તમારા શબ્દોમાં હવે અનુભવ અને આત્મવિશ્વાસ બને હશે. કેટલાક લોકો તમારી ઉભરતી ઓળખથી ઈર્ષ્યા કરી શકે છે, પરંતુ તે તમને અસર કરશે નહીં. આ સમય પોતાને હલકી ગુણવત્તાવાળા સાબિત કરવાનો નથી, પરંતુ તમારા સ્થાનને સ્વીકારવાનો છે. આવનારા મહિનાઓમાં આ ઓળખ તમને નવી તકો, સારા સંબંધો અને મજબૂત આત્મસન્માન લાવશે. તેરમી પાળી જવા દેવા અને મુક્ત કરવા. તમારા જીવનમાં તેરમી પાળી જવા દેવા અને મુક્ત કરવા તે કોઈ વસ્તુ સાથે જોડાયેલ હશે. તે કોઈ વ્યક્તિ, આદત, વિચાર અથવા અપેક્ષા હોઈ શકે છે જે તમે લાંબા સમયથી વહન કરી રહ્યા છો. અત્યાર સુધી તમે વિચારતા હતા કે છોડી દેવાથી તમને નબળા પડી જશે, પરંતુ આ વખતે તમને વિપરીત ખ્યાલ આવશે. આ બોજ છોડવાનું નક્કી કરતાની સાથે જ તમે અંદર એક અદ્ભુત હળવાશ અને શાંતિ અનુભવશો. આ પરિવર્તન તમને શીખવશે કે દરેક વસ્તુને પકડી રાખવી એ શક્તિ નથી, યોગ્ય સમયે છોડી દેવા એ પણ હિંમત છે. શરૂઆતમાં તમે થોડા ઉદાસ થઈ શકો છો, કારણ કે ટેવો અને લાગણીઓ સરળતાથી હાર માનતી નથી, પરંતુ ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે તમે તમે તમારા માટે એક જગ્યા બનાવી છે. આ જગ્યા નવા વિચારો, નવી તકો અને નવી ઉર્જા માટે તૈયાર છે. આવનારા મહિનાઓમાં છોડી દેવા એ તમારી સૌથી મોટી જીત અને શક્તિ સાબિત થશે. ચૌદમી પાળી ઊંડા રાત્રિ આંતરિક સંવાદ. ચૌદમી પાળી સાત કે આઠમી જાન્યુઆરીની રાત્રિ ઊંડાણપૂર્વક અનુભવાશે. આ કોઈ બાહ્ય ઘટના નહીં, પણ તમારી અંદર એક ઊંડો સંવાદ હશે. તે રાત્રે તમે વધુ વિચારશો, ઓછી ઊંઘ લેશો અને તમારું મન વારંવાર એક જ પ્રશ્ન પર પાછો ફરશે. અચાનક તમે તમારા જીવનની દિશા સ્પષ્ટ અને સ્પષ્ટ રીતે જોશો. તમે અત્યાર સુધી જે પ્રશ્નો ટાળી રહ્યા હતા તેના જવાબો આપમેળે દેખાશે, તેઓ આવવા લાગશે છે. આ લાગણી ડરામણી નહીં હોય, પણ શાંતિ અને આરામ આપશે. તમને એવું લાગશે કે લાંબા સમય પછી બધું જ જગ્યાએ આવી રહ્યું છે. આ એવી રાત હશે જ્યારે તમે કોઈ પણ અવાજ વિના અને કોઈને કહ્યા વિના તમારી અંદર એક મક્કમ નિર્ણય લેશો અને આ નિર્ણય આવનારા પંદર મહિનાની આખી વાર્તાની ઊંઘ બની જશે. પંદરમો પરિવર્તન એક વાસ્તવિક તોફાન અને નિર્ણાયક ક્ષણ છે. પંદરમો પરિવર્તન મેષ રાશિના લોકોના જીવનમાં સૌથી ઊંડો અને નિર્ણાયક પરિવર્તન હશે. તે બહારથી વધુ અવાજ નહીં કરે, પણ અંદરથી તમને સંપૂર્ણપણે બદલી નાખશે. બીજી આઠ જાન્યુઆરી વચ્ચે તમે જે અનુભવ્યું તે તૂટી જશે અને બની જશે. શું બંધ કરવામાં આવ્યું હતું કે મુલતવી રાખવામાં આવ્યું હતું તેનો સાર હવે ખુલશે. અચાનક તમને ખ્યાલ આવશે કે તમે હવે તે જ વ્યક્તિ નથી રહ્યા જે તમે થોડા દિવસ પહેલા હતા. દરોનો પહેલા જેવો પ્રભાવ રહેશે નહીં, કારણ કે અંદરથી શક્તિ ઉભરી આવી છે. આ તે ક્ષણ છે જ્યારે દસ વર્ષ જૂના રેકોર્ડ ફક્ત બાહ્ય પરિસ્થિતિઓમાં જ નહીં, પરંતુ તમારા વિચારસરણીમાં પણ તૂટી જશે. તમે હવે સ્વમર્યાદિત વ્યક્તિ નહીં રહો. તમને ખબર પડશે કે શું સ્વીકારવું અને શું સ્પષ્ટપણે નકારવું. આ પરિવર્તન તમને ફક્ત એક દિશામાં જ નહીં, પરંતુ તમારા સમગ્ર જીવનમાં નવી સ્પષ્ટતા આપશે. આગામી પંદર મહિનામાં લોકો કહેશે કે તમે તમે બદલાઈ ગયા છો, પણ સત્ય એ છે કે તમે તમારા સાચા સ્વમાં પાછા ફર્યા છો. આ વાસ્તવિક તોફાન હતું અને આ તેનો સૌથી શક્તિશાળી નિષ્કર્ષ છે. હવે તો બહુ ઊંડો શ્વાસ લો, કારણ કે તમે જે તોફાન અનુભવ્યું તે ફક્ત શબ્દો ન હોતા, તે આવનારા સમયની ઝલક હતી. બીજી અને આઠમી જાન્યુઆરી વચ્ચે જે કંઈ પણ હચમચી ગયું, તૂટ્યું, બદલાયું અથવા સાફ થયું, તેની સાચી અસર ધીમે ધીમે સ્પષ્ટ થશે. આજે તમે બધું સંપૂર્ણપણે સમજી શકશો નહીં, પરંતુ થોડા અઠવાડિયામાં તમે પાછળ જોશો અને કહેશો કે અહીંથી બધું શરૂ થયું હતું. યાદ રાખો, દરેક મોટો ફેરફાર પહેલા અંદર થાય છે અને પછીથી બહાર દેખાય છે. હા, તમને ડર લાગ્યો, તમે પ્રશ્નોનો ઊભા કર્યા, તમારા સંબંધો બદલાયા, તમારા વિચારો બદલાયા. આ બધા સંકેતો છે કે તમે જાગૃત થયા છો, તમે તૈયાર છો અને તમારી સાચી શક્તિમાં.